નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે બસો ને સાત ભાગ સાંભળ્યા. આજે આપણે બસો ને આઠમો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું કે રાજા રૂકમાંગદે મોહિનીને કાર્તિક માસનો મહિમા તથા ચાતુર્ય માસના નિયમ, વ્રત અને ઉધાપનની સમજણ આપવી. હરિ ઓમ. શ્રી વશિષ્ઠજી કહે છે, રાજેન્દ્ર, આ પ્રમાણે પિતાની આજ્ઞાથી એકાદશી વ્રતનું પાલન કરતા રહીને ધર્માગત આ પૃથ્વીનું રાજ્ય કરવા લાગ્યા. તે સમયે તેમના રાજ્યમાં કોઈ પણ મનુષ્ય એવો ન હતો જે ધાર્મિક ન હોય. મહીપતે, કોઈ પણ વ્યક્તિ દુઃખી, સંતાનહીન અથવા કોઢી ન હતી. નરેશ્વર, તે રાજ્યમાં બધા લોકો હષ્ટપુષ્ટ હતા. પૃથ્વી ઉપજાઉ હતી. ગાયો વાછરડાઓને દૂધ પીવડાવીને તૃપ્ત રાખતી હતી અને ઘડો ભરીને દૂધ આપતી હતી. વૃક્ષોમાં પાને પાને મધ ઝરતું હતું. સર્વથા પ્રસન્ન રહેવાવાળી પૃથ્વી પર સર્વ પ્રકારના ધાન્ય નીપજતા હતા. ત્રેતાના યંતનો દ્વાપર યુગ સતયુગ સાથે હરીફાઈ કરતો હતો. વર્ષકાળ પસાર થઈ ગયો. શરદ ઋતુનું આકાશ અને ગૃહસ્થોના ઘર ધૂળ કીચડથી રહિત સ્વસ્થ થઈ ગયા. રાજા રૂકમાંગદ મોહિનીના પ્રેમમાં અત્યંત મુગ્ન હોવા છતાં એકાદશી વ્રતની અવગણના કરતા ન હતા. દશમ, એકાદશી અને દ્વાદશી આ ત્રણ દિવસ રાજા નિયમપૂર્વક રહેતા હતા. આ પ્રમાણે મોહિની સાથે ક્રીડા કરતા તેમનું લગભગ એક વર્ષ થઈ ગયું. હે નરેશ, તે સમયે પરમ મંગલમય કાર્તક માસ આવી પહોંચ્યો હતો, જે ભગવાન વિષ્ણુની નિંદ્રાને દૂર કરનારો પરમ પુણ્યદાયક માસ છે. રાજન, તમે વૈષ્ણવો દ્વારા કરવામાં આવેલા બધા પુણ્ય અક્ષય થાય છે અને વિષ્ણુલોક પ્રદાન કરે છે. કાર્તિક જેવો કોઈ માસ નથી, સત્યયુગ સમાન કોઈ યુગ નથી, દયા જેવો કોઈ ધર્મ નથી અને નેત્ર સમાન કોઈ જ્યોતિ નથી. વેદ જેવું બીજું કોઈ શાસ્ત્ર નથી, ગંગા જેવું બીજું કોઈ તીર્થ નથી, ભૂમિદાન જેવું બીજું કોઈ દાન નથી અને પત્ની સુખ જેવું બીજું કોઈ લૌકિક સુખ નથી. ખેતી જેવું કોઈ ધન નથી, ગાય રાખવા જેવો કોઈ લાભ નથી, ઉપવાસ જેવું કોઈ તપ નથી અને મન તથા ઇન્દ્રિયોના સંયમ જેવું કોઈ કલ્યાણકારી સાધન નથી. રસના તૃપ્તિ જેવી કોઈ સાંસારિક તૃપ્તિ નથી, બ્રાહ્મણ સમાન કોઈ વર્ણ નથી, ધર્મ જેવો કોઈ મિત્ર નથી અને સત્ય જેવો કોઈ યશ નથી. આરોગ્ય જેવું કોઈ ઐશ્વર્ય નથી. ભગવાન વિષ્ણુથી વધીને કોઈ દેવતા નથી તથા સંસારમાં કાર્તિક વ્રત સમાન અન્ય કોઈ પાવન વ્રત નથી એવું જ્ઞાની પુરુષોનું કથન છે. કાર્તિક બધાથી શ્રેષ્ઠ માસ છે અને તે ભગવાન વિષ્ણુને અતિ પ્રિય છે. રાજન, કાર્તિક માસ આવેલો જોઈને અતિ મુગ્ધ થયેલા મહારાજ રૂકમાંગદે મોહિનીને આ પ્રમાણે કહ્યું, દેવી, મેં તમારી સાથે ઘણા વર્ષો સુધી રમણ કર્યું. દેવી, આ સમયે હું કંઈક કહેવા ઈચ્છું છું તે સાંભળો. દેવી, તમારામાં આસક્ત હોવાના કારણે મારા ઘણા કારતક માસ વ્યર્થ વીતી ગયા. કારતકમાં હું માત્ર એકાદશી સિવાય બીજો કોઈ વ્રતનું પાલન કરી ન શક્યો. તેથી આ વખતે હું વ્રતના પાલનપૂર્વક કારતક માસમાં ભગવાનની ઉપાસના કરવા ઈચ્છું છું. કારતકમાં સદા કરવામાં આવતા ભોગોનો પરિત્યાગ કરી દેવાથી સાધકને અવશ્ય ભગવાન વિષ્ણુનું સાયુજ્ય રૂપ પ્રાપ્ત થાય છે.
પુષ્કર તીર્થમાં કાર્તિક પૂર્ણિમાએ વ્રત અને સ્નાન કરીને મનુષ્ય આ જન્મ કરેલા પાપથી મુક્ત થઈ જાય છે. જેનો કારતક માસ વ્રત ઉપાસનાપૂર્વક વ્યતીત થાય છે તે વિમાનનો અધિકારી દેવતા થઈને પરમ ગતિને પ્રાપ્ત થાય છે. તેથી હે મોહિની, તમે મારા પર મોહ છોડીને આજ્ઞા આપો, જેથી આ વખતે હું કારતક વ્રતનો આરંભ કરું. મોહિની કહે છે, નૃપ શિરોમણી, કાર્તિક માસનું મહાત્મય વિસ્તારથી કહો, હું તે સાંભળીને મારી ઈચ્છા હશે તેમ કરીશ. રૂકમાગદ કહે છે, વરાનને, હું તમને કાર્તિક માસનો મહિમા બતાવું છું. સુંદરી, કાર્તિક માસમાં જે કુચ્છ અને પ્રાજાપત્ય વ્રત કરે છે અથવા એક દિવસ છોડીને ઉપવાસ કરે છે અથવા ત્રણ રાત્રિનો ઉપવાસ કરે છે અથવા દસ પંદર દિવસ કે એક માસ સુધી નિરાહાર રહે છે, તે મનુષ્ય ભગવાન વિષ્ણુના પરમ પદને પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય કાર્તિકમાં એકવાર જમીને કે નક્ત વ્રત માત્ર એકવાર ભોજન અથવા અયાચિત વ્રત માગ્યા વિના પ્રાપ્ત થયેલા અન્ન દિન કે રાત્રે માત્ર એકવાર ભોજન કરી ભગવાનની આરાધના કરે છે, તેમને સાત દીપો સહિત આ પૃથ્વી પ્રાપ્ત થાય છે. વિશેષ કરીને પુષ્કર તીર્થ, દ્વારકાપુરી તથા સુકુર ક્ષેત્રમાં આ કાર્તિક માસ વ્રત, દાન અને ભગવત પૂજન વગેરે કરવાથી ભક્તિમાં વૃદ્ધિ થાય છે. કાર્તિકમાં એકાદશીનો દિવસ તથા ભીષ્મ પંચક વિશેષ પુણ્યપ્રદ છે. મનુષ્ય ગમે તેવો પાપી કેમ ન હોય, જો તે રાત્રિ જાગરણપૂર્વક પ્રબોધિની એકાદશીનું વ્રત કરે તો પછી કદી માતાના ગર્ભમાં આવતો નથી. વરારોહે, તે દિવસે જે વારાહમંડળના દર્શન કરે છે તે વિના સાંખ્ય યોગે પરમપદને પામે છે. શુભે, કાર્તિકમાં શુકરમંડળ અથવા કોકવારાહના દર્શન કરનાર મનુષ્યનો પુનર્જન્મ થતો નથી.
તેના દર્શનથી મનુષ્યને આધ્યાત્મિક વગેરે ત્રણ પ્રકારના પાપોથી છુટકારો થઈ જાય છે. બ્રહ્મકુમારી, ઉક્ત મંડળ, શ્રીધર અને કુબ્જાના દર્શન કરીને પણ મનુષ્ય પાપમુક્ત થાય છે. કાર્તિકમાં તેલ છોડી દેવું, કાર્તિકમાં બ્રહ્મચર્ય પાળવું. દેવી, આ બધું કરવાથી તત્કાળ વર્ષભરના પાપથી છુટકારો મળી જાય છે. જે થોડું પણ વ્રત કરે છે તેના માટે કાર્તિક માસ બધા પાપોનો નાશક છે. કાર્તિકમાં લીધેલી દીક્ષા મનુષ્યના જન્મરૂપી બંધનનો નાશ કરનારી છે. તેથી પ્રયત્નપૂર્વક કાર્તિકમાં દીક્ષા ગ્રહણ કરવી જોઈએ. જે તીર્થમાં કાર્તિક પૂર્ણિમાનું વ્રત કરે છે અથવા કાર્તિકની શુક્લ પક્ષની એકાદશીએ વ્રત કરીને મનુષ્યને સુંદર કળશોનું દાન કરે છે તે તો ભગવાન વિષ્ણુના ધામમાં જાય છે. તો અહીંયા નારદ પુરાણનો આપણે બસો ને આઠમો ભાગ સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે બસો ને નવમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.